સચિવ રાજકુમાર સાથે આ અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું.
રાજ્યમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને jamnagar સહિતના વિસ્તારોમાં આભ ફાટ્યું હતું અને સમગ્ર વિસ્તારનો જળબંબાકાર કરી દીધો છે. તેમજ ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી આજે અસરગ્રસ્ત વિસ્તારોમાં હવાઈ નિરીક્ષણ કર્યું હતું. દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લામાં સહિતના સૌરાષ્ટ્રને મેઘરાજાએ ગમરોળતા અનેક તાલુકાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. તેમજ ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા મકાનને નુકસાન થયું છે તથા ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. છેલ્લા 3 દિવસમાં પહેલા ધોરાજીમાં આભ ફાટ્યું હતું, અતિ ભારે વરસાદ વરસ્યો હતો, ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અસરગ્રસ્ત વિસ્તારોમાં હવાઈ નિરીક્ષણ, મુખ્યમંત્રીએ હવાઈ મથકનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તેમજ પોલીસ મહાનિદેશક વિકાસ સહાય પણ સાથે જોડાયા હતા.